હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલમાં. અને જુઓ, અમારી સવાર પડી ગઈ અને સાથે સાથે ઢીંગુબેનની સવાર પણ પડી ગઈ. વેકેશન જોરદાર મેળમાં આવી ગયું છે બેનને તો. હા, પહેલાં જ કીધું હતું ભાઈ, વેકેશનમાં તો કામ કરવું જ પડશે. અને રોજની જેમ આપણે આવી ગયા રસોડામાં. યાર, સખતની ગરમી લાગે છે, બનાવી નહોતી રસોઈ, પણ શું કરે યાર, આપણને કોણ કહે કે તમે બેસી જાઓ, લાવો હું રસોઈ કરી દઉં. અને જો મારો બાહુબલી ફ્રીજમાં ખોડા ફંફોડા કરવા માંડ્યો. અને કેમ
No, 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 no.
ભાઈ, ફરમાઈશ તો હતી મારા બાહુબલીની કે બનાય મમ્મી પનીરનું શાક, પણ બનાવી દીધું આપણે જુઓ ફ્લાવર બટેકાનું શાક. અને રોજના નિત્યક્રમના જેમ જોવા ચાલુ પડી ગયા બે જણા. ભાઈ, રોજ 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 થાકતા નહીં યાર આ બંને સહેજ પણ.
वाह क्या सीन है।
યાર, રોજ કઈ બાબતમાં ઝઘડે છે આટલું? હે ભગવાન, જાણવું છે યાર, કઈ બાબતમાં ઝઘડે છે આ બંને આટલું રોજ રોજ? આજે તો યાર મારે જાણવું જ છે. શું વેચી લેવાનું છે તમારે બંનેને યાર અત્યારથી?
हम्म, राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो।
યાર, ફાઇનલી મને ખબર પડી ગઈ કે આ બંને રોજ રોજ કઈ બાબતે ઝઘડે છે યાર. તો ઝઘડાનું કારણ છે ટીવીનું રિમોટ અને સોફાનો ખૂણો, જે જીતે ને એનું. ભાઈ, અમારી છોકરીએ કોઈ કહે આને જોઈને કાને બારમાની પરીક્ષા આપી છે. હે ભગવાન, મારું માથું દુખવા લાગ્યું છે સખત આ બધું જોઈને યાર. હે માં.
આ મારું હૃદય બહાર આવી ગયું.
क्या बोला तूने?
ભાઈ, થઈ ગયો બપોરનો ટાઈમ અને બેસી ગયા અમે તો જમવા. બનાવ્યું છે સરસ મજાનું શાક, રોટલી અને ઠંડી ઠંડી છાશ. જો સવારનો ડોઝ પત્યા પછી આને બપોરનો લેવાનો બાકી હતો, એટલે સવારનો પતાયો ઢીંગુ જોડે અને અત્યારે એના પપ્પા જોડે.
बंद करो, हाथ जोड़ के मैं।
ભાઈ, તું થાકતો કેમ નહીં યાર?
બસ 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 બસ, બિચારા.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ભાઈ, બપોરે તો ખાઈ પીને ઊભા થયા પછી પાડોશમાંથી આવી ગયો કેરીનો રસ. સિઝનનો પહેલો રસ આવ્યો અમારા ઘરે બાજુમાંથી, અને એને ચાખીને જુઓ, બાહુબલીને તો ફુંદડીઓ આવી ગઈ ભાઈ. હા હા, રિએક્શન તો દેખાઓ. હમ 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 હાસ થઈ બપોરે શાંતિ, થયું યુદ્ધ વિરામ. ઘરમાં કેટલી શાંતિ લાગે છે ભાઈ. ભાઈ, અમે તો તૈયાર થઈને ઉપડ્યા બેંકમાં. બારવટીઓ જેમ કફન બાંધીને ચાલ્યો હોય એમ તડકાની લાશ કાઢવી પડે ભાઈ.
अच्छा, ठीक है।
તૈયાર કરી દીધી અમારી ધનનો અને લઈને ઉપડ્યા અમે તો બેંકમાં.
ठीक है। ठीक है, समझ गया।
યસ ભાઈ, પહોંચી ગયા બેંકમાં અને કરવા લાગ્યું અમારું કામ. પણ આ શું જોયું? ઓ કાકા, ભાઈ, કાકાને પાણી બાણી પીવડાવો ભાઈ, કાકા બગડ્યા ભાઈ, કાકા બગડે ને યાર, ગરમી કેટલી છે, ભલ ભલાને ગરમી ચડી જાય ભાઈ. એટલી ગરમીમાંથી હાસ આયા અમે હેમ કેમ પાછા. સખત ગરમી હતી યાર બારે તો આજે. હવે તો ઉનાળામાં રોજ ગરમી હશે, શું કરશો ભાઈ? ઠંડુ પાણી પીને અમે તો થઈ ગયા ઠંડા. આ બુન શું કરવા બેસી ગયા ભાઈ? સાંજના વાગી ગયા છે પાંચ અને વેદાંશીબેન હાથમાં લઈને બેસી ગયા છે ડુંગળી ટામેટું. મને એમ નહીં આવતું યાર. એટલામાં તો લાગી ગઈ ભૂખ અને અમે લઈને બેસી ગયા પોપકોર્નનો ડબ્બો. હમ પાછળ ચાલે છે અમારા ફેવરેટ સોંગ્સ. બેન, શું બનાવીને લઈને આવ્યા તમે? લાવો બતાવો. ઓ, ચણાચોર ગરમ. ભાઈ, ડીંગુબેન તો બનાવીને લઈને આવ્યા છે મસ્ત મજાનું ચણાચોર ગરમ. દેખાય છે તો મસ્ત યાર. ચાલો એને ટ્રાય કરીએ. મોઢામાં પાણી આવી ગયું છે ભાઈ. અને આપણે લીધું એનું એક બાઈટ. આ શું હતું બોન? ખારું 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 ખારું. બોન, આખો મીઠાનો ડબ્બો ઊંધો વાળ્યો છે તે કાલ માટે રાખ્યું છે કે નહીં ડબ્બામાં?
બિચારીને કોઈ ખબર નહીં હજી. ભાઈ, એટલામાં તો આવી ગયો મારો બાહુબલી ટ્યુશનથી અને રસોડામાં કરવા લાગ્યો કંઈક ગળમથલ. જઈને જોઈએ ભાઈ, કાંઈ આ ઊંધું ના વળે. ભાઈ, શું કરે છે તું? ભાઈ, આને તો ગેસ ચાલુ કરીને તપેલીમાં ચડાવી દીધું છે પાણી અને બનાવવા લાગ્યો છે મેગી. યાર, આને મેગી બનાવતા શીખવાડી છે ખોટી. હમણાં જ મને કહેતો હતો, મમ્મી, મને હવે ખાવાનું બનાવતા શીખવાડી દે તું. શું કામ ભાઈ? <laughs> મેગી માસ્ટર. જો, મેગી બની ગઈ, ઉકાળેલું પાણી. મેં કીધું, ભાઈ, તું બહાર જઈને બેસ, હું બનાવીને લઈને આવું છું તારા માટે મેગી. બહારથી આવી, બૂમ, મમ્મી, ચીઝ નાખજે. કેમ ભાઈ, આટલું ચીઝ આગળ ઓછું આવ્યું તારા? હે <laughs> ભાઈ, ઘસી દીધી આખી ચીઝની ક્યુબ અને બની ગઈ અમારી ચીઝ મસાલા મેગી. ચીઝ મસાલા મેગી દેખો, લુક સો ડિલિશિયસ, વાવ. ભાઈ, તમારામાંથી કોને કોને મેગી ભાવે, કોમેન્ટ કરજો અને આ જોઈને ખાવાનું મન થાય તો બનાવજો. જો, અમારો બાહુબલી લાગી ગયો બેટિંગ કરવા માટે, એક બાજુ હાથમાં ટીવીનું રિમોટ અને તૂટી પડ્યો અમારો સૈનિક દુશ્મન ઉપર. પણ આ તો તૂટી પડ્યો છે મેગી ઉપર. ભાઈ, સાંજના વાગી ગયા સાત અને થઈ ગયો રસોઈ બનાવવાનો ટાઈમ. બપોરે તો ભાઈ પત્યું, જેમ તેમ કરીને પતાયું આટલી ગરમીમાં, પણ હવે સાંજનું તો ઊભું ને ઊભું છે ભાઈ. યાર, આ રસોઈ બનાવવાનું કને કાઢ્યું હશે? આ નંદી મહારાજ ભૂલી કેમ ગયા? ચાલો, બાહુબલીને જઈને પૂછીએ. અંદર આવીને જોયું તો ભાઈ, મારો બાહુબલી મચ્છરો જોડે યુદ્ધ કરતો હતો. ભાઈ, મચ્છર મારતા તે તો ઘડિયાળ તોડી નાખી યાર. દલીલોમાં તો આના કોઈ ના પહોંચે ભાઈ. મેં પૂછ્યું, શું ખાવું તારા? મન કે ભાજી પાઉં. <laughs> ભાજી પાઉં નામ સાંભળીને મને આવી ગઈ ચકરી આટલી ગરમીમાં યાર.
सांस तो लेने देवे।
ભાઈ, શ્વાસે નહીં લેતો મારો છોકરો તો. ફ્રીજમાં ખોડા ફંફોડા કર્યા પછી મળી ગયા આપણને બધા શાક. તો ચલો, બનાવી દઈએ ભાજી પાઉં. યાર, સખત લક્કી છે આજનો દિવસ આનો. હજી માંડ મેગી પતાવી એટલે મારામાં તો બાજુમાંથી આવી ગયા પીઝા અને આને પડી ગઈ મજા મજા.
લેવા. Bye bye. ચલો, હવે આપણે જઈએ પાઉ લેવા.
આ મસ્કા છે એને બહાર પાઉં લેવા જવા માટેના. સાયકલનો આટો મળી જાય ને ભાઈને. એટલામાં તો આપણે તૈયારીમાં લાગી ગયા ભાજીની. જો, હાસ, ગરમીમાંથી ભાઈ માંડ માંડ પતાયા પછી બેસી ગયા આપણે તો જમવા. ભાઈ, આટલી મહેનત પછી ભાજી બની છે તો ટેસ્ટી. એ લુકમાં તો મસ્ત લાગે છે, પણ સ્વાદમાં કેવી છે હવે ચાખ્યા પછી ખબર પડે ભાઈ. હમ બોન, બપોરના જેમ મીઠું વધારે ના નાખતી અને લીંબુ એ. ભાઈ, થઈ ગયો ટાઈમ જમવાનો અને જમી લઈએ. હાશ, આજનો દિવસ પત્યો હેમ ખેમ.